કોઈ દીન કાર્ય સુધારશે, યા તો કૃપા સિંધુ રઘુવીર જી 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 જી. ભાગ્યશાળી આત્મા સમજુમાં એમ કે કાયમને માટે આપણું આંગણું તજીને હાલ્યા ગયા. પ્રભુ એના આત્માને શાંતિ આપે એ માટે આપણે પ્રભુને પ્રાર્થના કરીએ કે પ્રભુ એના આત્માને શાંતિ આપજો. ખરેખર મા ઈ મા છે. કહેવતમાં કીધું છે કે મા ઈ મા, બીજા વગડાના વા, ઈ મા છે. આ ખરેખર આપણો જન્મ થાય ત્યારે આ લીલામાંથી હુકામાં સુવાડે, આપણું લાલન પાલન કરવામાં ખરેખર એનું જીવન ઘસાઈ જાય, ઈ માં છે. માં ગુરુ પણ કરતા શ્રેષ્ઠ કહેવાય છે. માં આપણને ખરેખર માનવ જીવન કેવું હોય એનું જ્ઞાન આપે છે. માં આપણા વારસામાં સંસ્કાર આપનાર આપણી જનેતા છે. એમ કહેવાય કે ગમે એટલા આપણે કામ કરીએ પણ માના ઋણમાંથી મુક્ત થવાય નહીં એવું માનું પાત્ર છે. એટલે એક દિના સમયે કે છે, જ્યારે વાસુદેવ કનૈયાને એમ કહેવાય કે ગોકુળમાં લઈ ગયા, ત્યારે ખુદ શંકર ભગવાનને એમ થયું, ભલે મહાદેવ હતા પણ એનામાં એવું નતું કે મારે પ્રભુના દર્શન કરવા જવું. ઈ મહાદેવ કે છે ઈ આમ કૃષ્ણના દર્શન કરવા માટે ઈ એનું એવું રૂપ લઈને ગયા ને ત્યારે કે છે યશોદા માને એમ થયું કે મારા મારા લાલાને એ બીક લાગશે આવું રૂપ જોઈને. એમ ખરેખર મહાદેવને તો એના દર્શન કરવા હતા. એટલે માતાજીએ કીધું કે મારા દીકરાને લઈ જાવ, એને નજર લાગી જાય. ત્યારે માતાએ શું કીધું? માતાજી એ કહે છે વીરે મારો બાવો રે દાઢિયાળો બાવો કે આવ્યો. વાગે એનો ડમરો ચાલો, અંગમાં ખડકારો રે. વાગે એનો ડમરો ચાહો, અંગમાં ખડકારો. એજી મને લાગે ઘોરીનો અભાવો રે, દાઢિયાળો બાવો આવ્યો.